નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પત્રકાર સોસાયટી તાંદલજા વિસ્તારના રહીશો દ્વારા ચૂંટણીનો બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી. પશ્ચિમ વિસ્તારમાં આવેલ પત્રકાર સોસાયટી તાંદલજા વિસ્તાર વોર્ડ નંબર 11માં છેલ્લા 6 મહિનાથી ગટર અને ડ્રેનેજની સમસ્યાનું નિરાકરણ ન આવતા આજરોજ સ્થાનિકોએ વોર્ડ નંબર 11ની કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ઓફિસના કર્મચારીઓ ખુરશી છોડીને 1 2 3 થઈ ગયા હતા અને ત્યાર પછી સ્થાનિકો દ્વારા મીડિયાનો સંપર્ક કરતા સ્થાનિકોએ તેમની સમસ્યા જણાવી હતી. વિસ્તારમાં કેટલા મહિનાથી ડ્રેનેજ અને ગટરની સમસ્યાઓ છે. અનેક વખત કોર્પોરેટરો અને વોર્ડ ઓફિસમાં પણ જે રજૂઆતો કરી છે, ઓનલાઈન પણ કમ્પ્લેન નોંધાયેલી છે, છતાં પણ કોઈ કર્મચારી કે અધિકારી કામગીરી કરવા માટે આવતા નથી. તેને લઈને આજરોજ વોર્ડ નંબર 11ની કચેરી ઉપર સ્થાનિકોએ રજૂઆત કરવા ગયા હતા, પરંતુ ઉપસ્થિત અધિકારીઓ કોઈપણ જાતનો સ્પષ્ટ જવાબ આપ્યો ન હતો અને તેના વિના જ 1 2 3 થઈ ગયા હતા. સ્થાનિકો દ્વારા મીડિયાનો સંપર્ક સાધવામાં આવ્યો, તેમની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે તેવું જણાવ્યું હતું. આવનાર લોકસભા ઇલેક્શનનો પણ બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી, તો સાથે જ હાય હાય કોર્પોરેટર, હાય હાય કોર્પોરેશનના નારાઓ તેમના દ્વારા લગાવવામાં આવ્યા હતા. હવે ટેક્સ ભરતા હોય તેમની સમસ્યા નિરાકરણ ન આવે તો તેમને શું કરવું તેવા પણ સવાલો ઊભા થયા છે. સાથે હવે વેરો પણ અમે નહીં ભરીએ તેવું પણ જણાવ્યું હતું અને ચૂંટણીનો પણ બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી.
પત્રકાર સોસાયટી તાંદલજા, પાણીની ટાંકીની બાજુમાં.
શું સમસ્યા છે?
સમસ્યા છે કે ડ્રેનેજ લાઈન છે ને આખી બેસી ગઈ છે. 3, 5, 4 ચેમ્બર છે, બધા બેસી ગયા છે ને બધાના ઘરમાં ટોયલેટ ઉભરાઈ રહ્યું છે. એનો કંઈ નિવારણ નહીં આવે તો અમે વોટ નહીં આપીએ.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
6 મહિનાથી સમસ્યા છે.
મને રજૂઆત કરી હતી?
કરી, 11 નંબર વોર્ડમાં રજૂઆત કરી, ઓનલાઈન કમ્પ્લેન કરી, બધું અમે કર્યું, કોઈ સાંભળતું નથી. ત્યાં બી જઈને આવ્યા 25 25 બૈરા ભેગા થઈને, પણ ત્યાં છે ને બધા હસે છે ને અમને કોઈ જવાબ આપતું નથી.
આગળ શું કાર્યવાહી કરશો તમે?
કાર્યવાહી એ કરીશું કે હવે આનું નિવારણ નહીં આવે તો અમે એની કાર્યવાહી આગળ કરીશું. બરાબર.
શું નામ?
સબીના અંસારી.
એ ગટરો ઉભરાઈ ઉભરાઈ અને ગટરો તૂટી ગઈ, ભૂંગરા નીકળી ગયા છે, ઉંદર એટલા છે, ઘરમાં ઘૂસી જાય છે પાણી. અને અમારે સમસ્યા છે, નાના નાના બચ્ચા છે, જાજરૂ અમે ક્યાં મોકલીએ? અને અમારો બ્લોક નંબર અમારો 15 છે, ઘર નંબર 90 છે, બધી ગટરો ઉભરાઈ ગઈ છે.
બધા 11 નંબરથી 15 નંબર બ્લોક સુધી.
અને આખો એક રૂમ રસોડું, બે રૂમ રસોડા, ત્રણે બધાય માળની અંદર પાણી ઉપરથી ને પડી ગયા છે, ભૂંગરા બધા ખસી ગયા છે. અમારી માટે આ સરકારને શું કરવું છે? તમારે વોટ લેવો છે, તમારે બધું પાણીનું તમારે વેરો લેવો, ઘર વેરો લેવો, ગટર વેરો લેવો, ન આપીએ તો તમે અમારી ઉપર કાર્યવાહી કરો છો, તમે અમારી ઉપર દંડ નાખો છો, વ્યાજનું વ્યાજ લ્યો છો, તેનું પણ વ્યાજ લ્યો છો, તો પણ તમને શરમ આવવી જોઈએ કે તમારા ઘરની અંદર આ હકીકત હોય, તમારા કર્મચારીઓની અંદર, તો તમે શું કરો?
તો તમે શું કરશો?
રાતોરાત તમે તમારી ગટરો માટે ઓલા ગાડીઓ મંગાવો, સાફ કરાવો. તમારા કર્મચારીઓ તમારી પાસે હાજર હોય, અમે કોને બોલાવીએ? તમે વેરો લેવા માટે તમારી પર સજાનો દંડ કરો છો. વેરાની અંદર તમે ચક્રવર્તી વ્યાજ બી લો છો. તમે 30ના 15ના 30 કરો છો અને 30ના 8 કરીને મોકલો છો. તમને શરમ નથી આવતી? તમને પબ્લિક ઉપર એમ નથી આવતી?
ને કોઈ કોર્પોરેશન ઓફિસમાં કોઈ સુનવાઈ નથી.
તમે આ શું કરો છો? અને કોર્પોરેટરો સાંભળતા કેમ નથી? તમે ઇન્સાન છો કે હેવાન છો? કેમ તમે સમજતા નથી કે પબ્લિક કેટલી હેરાન છે?
એની રજૂઆત કરી છે સમસ્યાની? આ સમસ્યાની રજૂઆત
હા, કરી છે, 11 નંબર વોર્ડમાં
આ કેટલી વાર કરી છે? અરે આ તો તમને અત્યારે ગયા, અમે 3 વર્ષથી હેરાન પરેશાન થઈ.
કરી કરી થાકી ગયા રજૂઆત.
ચોમાસાની અંદર ઘરમાં પાણી ગળી જાય છે ગટરો વાળા, અને ગટર વાળું પાણી પીવામાં બી આવે છે.
આવનાર દિવસોમાં ઇલેક્શન છે, શું બહિષ્કાર કરશો તમે?
તમારે શું કરવાનું છે? બહિષ્કાર શું? અમારે વોટ દઈને શું કામ છે? અમે તો એમને વેરો બી નહીં ભરીએ, જે કરવું હોય કરે, વેરો બી નહીં ભરીએ.
નહીં આપીએ,
અમારું સમાધાન કરો. વેરાની અંદર કોકના 500 બાકી હોય તમે 1000 કરી મૂકો છો.
બહિષ્કાર કરીશું.
1000 હોય તો તમે એનું ચક્રવર્તી વ્યાજ કરો છો. તમને શરમ આવી જોઈએ. સાંભળો, તમે પબ્લિક છે તો તમે છો, પબ્લિક નહીં તો તમે નથી.
બરાબર.
તમારો જો પગાર હોય, જે હોય બધું પબ્લિક ઉપર છે. વેરા લઈ લો છો 10 ગણા, એ કેના માટે લ્યો? તમારા પગાર માટે. બોલો, શું કરવું છે?
શું નામ તમારું?
શું નામ તમારું?
મારું નામ જિન્નતબેન અજમેરી.